કે સનાતન ધર્મ અને વેદના આદેશથી વિરુદ્ધ જઈ અને તમને જો કોઈ ધર્મ, તમારો સંપ્રદાય તમને જો અલગ માર્ગે દોરવાના પ્રયત્ન કરતા હોવ તો ચેતી જાજો, ચેતી જાજો. મારી તો પ્રાર્થના જ એટલી છે. મેં ગઈકાલે કહ્યું હતું, ભગવાન તો એક જ છે, થડ એક જ હોય છે, ડાળીઓ બધી અલગ અલગ છે. સંપ્રદાયો બધા સનાતન ધર્મના ડાળીઓ છે, પરંતુ કૃપા એટલી કરશો આપ સૌ કે સનાતન ધર્મને વળગી રહેજો. આપણો સનાતન ધર્મ હતો, છે અને રહેવાનો છે, એમાં કોઈ સંશય નથી. અને હતો, છે અને રહેવાનો છે એનો પુરાવો બાવીસમી જાન્યુઆરીએ થવાનો છે પાછો. આટલા વર્ષો પછી વળી પાછું ભગવાન રામનું મંદિર નિર્માણ થઈ અને રામલલ્લા ઠાકોરજી પધાર અંદર પધારવાના છે. આ આ સનાતન ધર્મની આ આ સનાતન ધર્મની સૌથી મોટી આપણને ભેટ છે. આ સનાતન ધર્મનું સૌથી મોટું આપણને પ્રમાણ છે કે ધર્મ હતો, છે અને આટલા વંટોળોની વચ્ચે પણ પાછો ધર્મ સ્થાપિત રહ્યો છે, એમાં સંશય જ નથી. પુત્ર વગર શ્રાદ્ધ કોણ કરે, વાત એ સાચી છે. પણ એક અધ્યાત્મ જગત એમ બતાવ્યું છે કે દીકરાઓ પિંડદાન કરશે, કદાચ ધુંધુકારી જેવા કામ આપણાથી થયા હશે તો મુક્તિ નહીં મળે તો? એટલા માટે કહ્યું કે દીકરાઓ કદાચ ભણી ગણીને આગળ વધી જાય અને આવા કામમાં ન પ્રેરાય અને પિંડદાન નહીં કરે તો તો કેમ મુક્તિ મેળવવા જશો? તો કહ્યું છે કે ભગવાને આપેલો આ પંચ મહાભૂતનો પિંડ ઠાકોરજીની સેવામાં સમર્પિત કરી અને તમે ભગવાનને રાજી કરીને જાઓ, ઠાકોરજી આપ સૌને ભગવાનનું ધામ આપશે. ભગવાનને રાજી કરતા જાઓ તમે. બહુ સમજાવે છે મહારાજ, આત્મદેવને પણ સમજ્યા નહીં. અને આમ તો આ સંસારનો નિયમ છે, લાતો કોઈ ભૂત બાતો સે નહીં માનતે. જ્યાં સુધી તમને પાટું ન પડે ત્યાં સુધી તમને સમજણ ન આવે. બહુ સમજાવ્યા. અંતે કહ્યું કે લો, આ એક ફળ લઈ જાઓ, તમારા પત્નીને ખવડાવજો, તમારે ત્યાં ભગવત કૃપાથી સંતાન થશે. આત્મદેવ બ્રાહ્મણે આવીને ફળ પત્નીને આપ્યું. પત્નીએ ફળ ન ખાધું, એ ફળ એને ગાયને ખવડાવ્યું અને પ્રસૂતાની વેદના વેઠવી ન પડે એટલે પૈસાના બદલામાં એની બેનનો જ બાળક જે આવે એ લઈ લેવાનું નક્કી કર્યું. બેને પોતાની બેનને દીકરો દત્તક દેવાનું નક્કી કર્યું. આજ પુનઃ એકવાર આ સંસારમાં દીકરાઓ દત્તક દેવાય છે? મનહરભાઈ, આપ સૌ વડીલો છો, કેતનભાઈ, તમે અહીંયા બેઠા છો, મને લાગે છે કે તમારે હવે જવું જ હો, નિરાતે કથા સાંભળો, ઠાકોરજી કરશે. તથાસ્તુ વિદ્યાપીઠનું કન્સ્ટ્રક્શન કામ જે બધી જે એજન્સી છે ને એ કેતનભાઈની છે આપણે, અને સંપૂર્ણ સેવાભાવ સાથે હો મનહરભાઈ, એક રૂપિયો એમાંથી એમની પાછળ વધે એવો કોઈ જ ભાવ નહીં. જ્યારથી એમણે ભાગવતજીની કથા કરાવી મેઢાસણમાં, ખુમાપુરમાં, અને ત્યારે કેતનભાઈ પછી જ્યારે તથાસ્તુ આવ્યા અને એ મને મારી ચિંતા બહુ જોતા હતા, હું વારે વારે આ બધી ચિંતામાં પડ્યો હોઉં, એટલે એમણે કહ્યું કામ કરો દાદા, તમે નિવૃત્ત થઈ જાઓ, તથાસ્તુનું કન્સ્ટ્રક્શન કામ હું કરીશ, મારે એક રૂપિયાનો નફો ન જોતો, બસ જેટલો આપણો ખાલી ખર્ચ થાય છે એ ખર્ચ મજૂરી ચૂકવીશું, બાકીની તમામ જવાબદારી કેતનભાઈની કંપની અત્યારે કરે છે. એ વાતનું ગૌરવ, મને આનંદ છે કે અમદાવાદમાં એટલી સાઇટો ચાલે છે એમની, સારા સારા મોટા મોટા બંગલાઓ બનાવે છે, પણ એ બધામાંથી પોતે તથાસ્તુ વિદ્યાપીઠે પોતે અને રોનક બે જણા જઈ બાપ દીકરો અને એ તથાસ્તુનું કામ સંભાળી રહ્યા છે. એટલે એકવાર એને તાળીઓથી વધાવીએ. એટલે હું કહેતો હતો એને કે તમે અહીંયા છો અને ત્યાં આપણે પંદર ફેબ્રુઆરીએ બધાને બહાર કાઢવાના છે, કારણ કે પંદર ફેબ્રુઆરીથી બધું પછી હવે મંડપ ડેકોરેશનનું કામ ચાલુ થાય. પણ હું એને જ્યારે પૂછું ત્યારે કહેતા હોય મને કે તમે ચિંતા ન કરતા, કે પંદર ફેબ્રુઆરી પહેલા બધું ઊભું થઈ જાય તમારે, યજ્ઞશાળા, મંદિર, સંત નિવાસ, રસ્તાઓ, આ બધું જ નિર્માણ થઈ રહ્યું છે. અને યજ્ઞશાળા તો એવી બને છે કે જે યજ્ઞ પ્રતિષ્ઠાનો પ્રારંભ થશે એ યજ્ઞ પછી ક્યારેય પણ રોજના માટે ત્રણસો ને પાસઠ દિવસ એમાં ભગવાન ભાગવતજીના શ્લોકોનો હોમ થવાનો છે. ત્રણસો ને પાસઠ દિવસ નિત્ય હોમ થશે. અને એ નિત્ય હોમ માટે પણ જે પોતે માણસ પોતે પોતાની ઘરે યજ્ઞ ન કરી શકે, કારણ કે અત્યારે યજ્ઞનો ખર્ચો બહુ લાંબો થઈ ગયો, તો નાનામાં નાનો માણસ પણ એક દિવસના યજ્ઞનો યજમાન બની શકે. એના માટે તથાસ્તુ વિદ્યાપીઠ પરિવારે એક વ્યવસ્થા કરી કે જન્મદિવસ હોય, આપણી લગ્નની વર્ષગાંઠ હોય, આપણા પિ આપણા વડીલોની કોઈની પુણ્યતિથિ હોય, આવા સમય સારા સમયે પુણ્ય કર્મ કરવું છે, શું કરી શકીએ? તો તથાસ્તુ વિદ્યાપીઠમાં જે યજ્ઞ કર્મ ચાલે રોજ, એમાં માત્ર એકવીસો રૂપિયાથી આપણે એક દિવસના યજમાન બની શકીએ. આ નાની નાની રકમોથી નાનો પરિવાર લાભ લઈ શકે એટલા માટે. બાકી આપણને ઠાકોરજી પૈસા આપ્યા છે, આટલી મોટી કથા કરી શકીએ. પણ આવી કથાઓમાં જ્યારે અમે હરિદ્વાર જતા હોઈએ, કોઈ તીર્થમાં જતા હોઈએ, ત્યારે એકવીસ હજાર કે પચીસ હજારમાં પોથી શું કામ રાખીએ કે નાનો પરિવાર પણ તીર્થમાં કથાનો યજમાન બનીને પોતાના પિતૃઓનું તર્પણ કરી શકે એટલા માટે.
અને મને પહેલેથી એક ભાવ રહ્યો છે કે પૈસા ભેગા થાય એના કરતા વધારે લોકોનો ભાવ ભળે એવી વ્યવસ્થા કરવી કાયમના માટે. એટલે તો એક વ્યવસ્થા એવી બનાવી કે દસ હજાર લોકોનો પરિવાર બનાવવો મારે. દસ હજાર લોકોને એવા જોડવા કે જે દર પંદરમી ઓગસ્ટે ખાલી એકવીસો રૂપિયા દાન આપતા હોય, જેમાં ગરીબ ઘરના છોકરાઓને ભણાવવા માટે દસ હજાર લોકો પંદરમી ઓગસ્ટે ભારતીય રાષ્ટ્રીય તહેવાર છે આપણો, ત્યારે એકવીસો રૂપિયા આપે. અને એક છસો લોકોને એવા જોડવા કે જે એક વિદ્યાર્થીને દત્તક લેવા માટે એકાવન હજાર રૂપિયા આપે અને છસો વિદ્યાર્થીઓને દત્તક લેતા હોય. અને આ તો આપણે ખાલી પાંચ વર્ષ હકાવવાનું છે. કેટલું? આપણે પાંચ જ વર્ષ હકાવવાનું છે. પાંચ વર્ષ પછી બંધ નથી કરી દેવાનું. પણ પાંચ વર્ષ એટલા માટે કહું છું કે પાંચ વર્ષ સુધી અહીંયા છોકરા ભણીને જે પછી પગભર થશે ને, પછી એ છોકરાઓ એક એક છોકરાને દત્તક લેતા જાય. ચિંતા ન કરવી પડે આપણે ક્યારે. એ છોકરાઓ, કારણ કે જેની પાસે કાંઈ હતું નહીં અને એને પગભર થઈ ગયા, તો એ છોકરાઓને વિચાર આવશે કે હું એકને પગભર કરતો જાઉં. આપણે તો ખાલી પાંચ જ વર્ષ આ આપણે ખાલી આ સર્કલ ચલાવવાનું છે. પછી તો ઠાકોરજી, અને આ પાંચ વર્ષે ઠાકોરજી આપણી પાસે ચલાવડાવવાના છો. બાકી તો કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ ભગવાન ઠાકોરજી છે. આપણે તો કશું જ નથી. તો હું એમ કહેતો હતો કે દીકરાઓ દત્તક દેવાય છે. નાના ભાઈનો દીકરો, મોટા ભાઈને સંતાન ન હોય, નાના ભાઈને બે દીકરા હોય તો એક દીકરો મોટા ભાઈને દત્તક આપી દે. આવું આપણે સંસારમાં સાંભળ્યું છે. મને એવું લાગે છે, આ મેં અત્યાર સુધીની યાત્રામાં મેં જોયું છે, એ મને લાગે છે કે નાનો ભાઈ ગરીબ હોય, મોટો ભાઈ પૈસાવાળો હોય, એટલે નાનો ભાઈ પોતાના એક દીકરાને મોટા ભાઈને દત્તક આપી દે. આ દીકરો ભાઈને દત્તક આપ્યો છે? લાગતું નથી એવું. ભાઈની સંપત્તિને દત્તક આપ્યો છે. ભાઈની સંપત્તિને દત્તક આપ્યો છે. બાકી તમે મને સંસારમાં બતાવો કે તવંગર બાપની ઘરે બે દીકરા હોય અને એ જ તવંગર બાપના નાના ભાઈની ઘરે એક પણ સંતાન ન હોય, જેને ગરીબાઈ હોય, કોઈએ પોતાના તવંગર બાપે એક પોતાનો દીકરો નાના ભાઈને દત્તક આપ્યો, બતાવો મને. છે ને નરું સત્ય? આ સંસારમાં કોઈ ભાઈને દીકરો દત્તક નથી અપાતો, ભાઈની સંપત્તિને દીકરાઓ દત્તક અપાય છે અત્યારે આ સંસારમાં. અહીંયા પણ એ જ થયું છે. ધુંધુલીની બેને પોતાની બેનને ધનના બદલામાં દીકરો આપ્યો છે.
ધુંધુલીએ પોતાના પતિને છેતર્યો, પોતાના પતિને કહ્યું કે હું ગર્ભવતી થઈ છું અને ગર્ભવતી થવાનો સ્વાંગ રચ્યો. એમાં સમય વ્યતીત થયો, બેનની ઘરે દીકરો થયો. એ દીકરો એણે એની બેનને આપ્યો. દીકરાનો જન્મ થયો છે સમાચાર સાંભળી આત્મદેવ બ્રાહ્મણ બહુ રાજી થયા. પછી ત્રણ મહિનાનો સમય વ્યતીત થયો અને એ ત્રણ મહિના પછી જે ફળ ગાયને ખવડાવ્યું હતું એ જ સંતની પ્રસાદીએ ગાયના ઉદરમાંથી એક બાળકને જન્મ આપ્યો. આખું શરીર માણસનું હતું, કાન ખાલી ગાયના કાન જેવા હતા. એટલે એકના બદલે બે દીકરાઓ થયા. આનંદનો કોઈ પાર ન રહ્યો. ધુંધુલીનો દીકરો હતો, નામ પાડ્યું ધુંધુકારી, અને ગાયના કાન જેવા જેના કાન હતા એવા દીકરાનું નામ પાડ્યું ગોકર્ણ મહારાજ. બે દીકરાઓ થયા. સમય વ્યતીત થયો, બે દીકરાઓ મોટા થયા, વિદ્યાભ્યાસ માટે બેઠા છે. ગોકર્ણ મહારાજ મહાજ્ઞાની બન્યા. ગોકર્ણ પંડિતો મહાજ્ઞાની, ધુંધુકારી મહાખલ મહાશઠ બન્યો. ન ખાવાના પદાર્થો ખાય, ન પીવાના પદાર્થો પીવે, ન કરવાના કામ કરી રહ્યો છે. મા બાપ પાસે ધન માગે, મા બાપ ના પાડે તો એને મારવા દોડે છે. એક વખતના સમયે પિતાજી પાસે ધન માગ્યું અને પિતા આત્મદેવે જ્યારે ધન દેવાની ના પાડી તો એ જ દીકરાએ ધુંધુકારીએ બાપને છાતીમાં એક પાટું મારી અને ધરતી પર પછાડ્યો. જ્યારે ધરતી ઉપર પછાડે ત્યારે સંતના શબ્દો આ યાદ આવ્યા કે દીકરા વગરના એ રડે છે ને દીકરા વાળા આ સંસારમાં રડે છે. સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. આ સંસારમાં ક્યાં સુખ છે, ક્યાં ધન છે, કોનું? આત્મદેવને જ્ઞાન થઈ ગયું, આ સંસારમાં કોઈ કોઈનું નથી. ન ધન કોઈનું છે, ન દીકરાઓ કોઈના છે, ન કોઈ સંબંધી કોઈ કોઈના છે. આ તો બધા સ્વાર્થના સગા છે.